ગુજરાતીમાં જે આપણે એલોપેશિયાને ઉંદરી કહીએ છીએ, એ ઉંદરીમાં એવું હોય છે કે તમારા વાળના અમુક પેચના વાળ જતા રહે છે સ્કાલ્પમાંથી અને એને કોમનલી આપણે ઉંદરી કહીએ છીએ અને અમારી મેડિકલ ટર્મ ભાષામાં એને એલોપેસીયા એરિયાટા કહીએ છીએ. ઉંદરી જનરલી જેમાં તમારા સ્કાલ્પના રાઉન્ડ કે ઓવલ પેચમાંથી તમારા વાળ જતા રહે છે, તો એમાં તમને આખા સ્કાલ્પમાં રાઉન્ડ કે ઓવલ પેચીસ દેખાતા હોય છે જેમાં વાળ હોતા જ નથી. કોઈક વાર એવું બને કે આગળની હેરલાઇનના વાળ જતા રહે કે તો પાછળની હેરલાઇનના વાળ જતા રહે, એવું થઈ શકે છે. કોઈક વાર તમારી બોડી પાર્ટ્સના પણ વાળ જઈ શકે છે. આમાં જનરલી પેશન્ટને ઓછું ખબર પડતી હોય છે, એમના ઘરવાળાને નોટિસમાં આવતું હોય છે કે પેશન્ટના સ્કાલ્પમાંથી વાળ જતા રહ્યા છે, કે ક્યારેક કોઈક હજામ પાસે કે બાર્બર પાસે ગયા હોય વાળ કપાવા ત્યારે એ વસ્તુ દેખાતી હોય છે કે નાના નાના વાળના પેચીસ જતા રહ્યા છે અને એ રીતના જનરલી ખબર પડતી હોય છે કે તેમને ઉંદરી કે એલોપેસીયા એરિયાટા છે. ઉંદરી નોર્મલ હેરફોલ કરતાં અલગ વસ્તુ હોય છે. નોર્મલ હેરફોલમાં બે વસ્તુ હોય. એક તો જે તમારા તાવ આવતો હોય, સ્ટ્રેસ પડતું હોય, કોઈ સર્જરી થઈ હોય, કોઈ વિટામિનની ઉણપ હોય તો તમને હેરફોલ થાય, જેને અમારી ભાષામાં ઇફ્લુવિયમ કહેવાય, ટીલોજન કે એનાજન ઇફ્લુવિયમ કહેવાય. અને બીજો હેરફોલ અમારી ભાષામાં પેટર્ન બાલ્ડનેસ કહેવાય, જે જનરલી પુરુષોને ખાંચા એમના ઊંડા થતા જાય કે તો આ ભાગમાંથી વાળ જતા રહે છે અને સ્ત્રીઓને વચ્ચેની પાંથી હોય એ પહોળી થતી જાય છે અને એ લોકોની પોની નાની થતી જાય છે. આ નોર્મલ હેરફોલની વાત છે. ઉંદરીમાં તમને હવે આ કોઈ પેટર્ન નથી જોવા મળતી, એમના તમને રાઉન્ડ કે ઓવલ પેચીસ જોવા મળતા હોય છે જનરલી, એમાંથી વાળ ખરી જાય છે અને જે વાળ ખરે એ એક સાથે આખા ખરી જાય છે, એટલે એમાં કોઈ વાળ રહેતો નથી બીજો. એલોપેશિયા ઉંદરી એ એક ઓટો ઇમ્યુન ડિસઓર્ડર કહેવાય, એટલે પોતાની રોગ પ્રતિકારક શક્તિના કારણે થતો ડિસઓર્ડર કહેવાય. એમાં તમારી બોડી કોઈક કારણસર એવું સમજતી હોય છે કે તમારા વાળ જે છે માથાના કે જે કોઈ પણ ભાગના એ તમારા પોતાના નથી, તો એ ફોરેન બોડી રિએક્શન પ્રોડ્યુસ કરતી હોય છે. જેનો મતલબ એ છે કે તમારી બોડી એવું માને છે કે આ વાળ ફોરેન સબસ્ટન્સ છે, તમારું પોતાનું નથી, તો એ વાળની સામે એટલું ઇન્ફ્લેમેશન ક્રિએટ કરે છે અને પછી વાળને કાઢી નાખવાનું કામ કરે છે. આ એક કારણ છે જેના કારણે એલોપેસીયા એરિયાટા થઈ શકે છે, એટલે ઉંદરી થઈ શકે છે. અને આના ટ્રિગર્સ બહુ બધા હોઈ શકે છે. કોઈક વાર કોઈક ઇન્ફેક્શન હોઈ શકે, કોઈ કેમિકલ હોઈ શકે, એવું બહુ બધા એના ટ્રિગર્સ હોઈ શકે છે. એલોપેશિયા જનરલી 3-4 લોકોમાં વધારે થતા હોય છે. એક તો જેને જેનેટિક ટેન્ડન્સી હોય, એનો મતલબ કે તેને વારસાગત ટેન્ડન્સી હોય થવાની, એને થઈ શકે છે. બીજું જેને રોગ પ્રતિકારક શક્તિ બહુ વધારે હોય બોડીમાં અને બીજા રોગ એવા ડિસઓર્ડર્સ હોય, જેમ કે સફેદ દાગની તકલીફ હોય, કોઈકને થાઇરોઇડની તકલીફ હોય છે, કોઈકને ડાયાબિટીસની તકલીફ હોય છે, એ લોકોમાં મેક્સિમમ ચાન્સ છે એલોપેસીયા એરિયાટા કે ઉંદરી થવાનો. જે લોકોને સૂકી ચામડી કે વારંવાર શરદી ખાંસી ઉધરસ થવાની કોઠો હોય, એ લોકોને પણ એલોપેસીયા એરિયાટા થવાના ચાન્સીસ હોય છે. કોઈક ઓછા એવા પર્સન્ટેજ પબ્લિકમાં જેને બ્લડ પ્રેશરની તકલીફ હોય, એમાં પણ એલોપેસીયા એરિયાટા કે ઉંદરી થવાના ચાન્સ હોઈ શકે છે.
આમાં વાળ ઉતરવાની પ્રક્રિયા થોડીક લાંબી હોય છે. અમુક વાર 5-7 દિવસ થતા હોય છે વાળ ખરી જતા અને દેખાતા, પણ અમુક વાર એવું થતું હોય કે રાત્રે તમે સૂઈ ગયા હો અને સવારે ઉઠો ત્યારે તમારા વાળ હોય જ નહીં, તો એવું બની શકે છે. અને મેં જેમ સમજાવ્યું કે તમે જેમ તમારા ઘરવાળા કે તમારા હજામ કે બાર્બર જનરલી તમને નોટિસમાં લાવે કે તમારા વાળ નથી. જેને કાળા અને સફેદ વાળ બંને હોય છે, એમાંથી જનરલી સફેદ વાળ સ્પેર થતો હોય છે, એટલે સફેદ વાળ પર આ રોગ કામ કરતો હોતો નથી. તો કોઈક વાર એવું થાય કે તમે રાત્રે ઊંઘી ગયો અને એકાદ બે દિવસમાં તમારા બધા કાળા વાળ નીકળી જાય તો આખા તમારા માથામાં ખાલી સફેદ વાળ જ દેખાય, એવું થઈ શકે છે. આ એક પ્રોસેસ છે. તમે આમાં જલ્દી ટ્રીટમેન્ટ કરાવો તો તમારે બાલ્ડનેસ થવાની શક્યતા નથી હોતી. પણ જો 4-6 મહિના થઈ ગયા અને થોડીક લાંબી ટાઈમ થઈ ગયો કે તમે ટ્રીટમેન્ટ નથી કરાઈ, તો વાળના મૂળ જ મરી જાય છે. એના પછી તમને ટકલા થવાનો ચાન્સ હોય છે. આમાં આની સારવાર 100% કરી શકાય છે. જેટલી જલ્દી સારવાર કરો એટલું વધારે સારું. જેટલું મોડું કરશો તો એટલા વાળના મૂળ ખરી જશે તમારા અને તમને રિસ્પોન્સ નહીં આવી શકે. ટ્રીટમેન્ટમાં એવું છે કે બે વસ્તુ થઈ શકે છે. પહેલાં મેડિકલ થેરાપી હોય અને સર્જિકલ થેરાપી હોય. મેડિકલ થેરાપીમાં જનરલી સ્ટાર્ટિંગમાં લોશનથી જ, નાનું નાનું હોય પેચ તો લોશનથી જ કામ થઈ જતું હોય છે. કોઈક વાર અમે જે દવા છે એને ઇન્જેક્શનમાં નાખી અને એ જે ભાગમાં વાળ નથી એ ભાગમાં નીચે દવા મૂકી દેતા હોઈએ છીએ, તો જે મહિનો મહિનો ચાલે એ જે 3-4 સેશન થાય તો એ વાળ પાછા આવી શકે છે. જો આ લોકલ ટ્રીટમેન્ટથી કામ ના કરે તો આપણે જે રોગ પ્રતિકારક શક્તિ તમારી થોડીક દબાય એવી ઇમ્યુનો સપ્રેસન્ટ કરીને દવાઓ આવતી હોય છે, એ પણ તમારે લાંબો ટાઈમ 3થી 4 મહિના જેવું લેવું પડતું હોય છે ડૉક્ટરની એડવાઇસ પ્રમાણે. અને જો આ બધાથી તમને નથી રિસ્પોન્સ આવતો કે નથી જ આવતું અને તમારા વાળના મૂળ જતા રહ્યા છે, તો છેલ્લો આપણી પાસે સર્જિકલ ઓપ્શન હેર ટ્રાન્સપ્લાન્ટનો રહે જ છે, જેમાં તમારા જે નોર્મલ અહીંયા વાળ હોય જ્યાં બચેલા તે વાળ અમુક કાઢી અને જે વાળ ખરી ગયા છે જે પેચમાં, એ પેચમાં નાખી દઈએ છીએ. એક બહુ નાની પ્રક્રિયા છે, એકાદ બે કલાકમાં પતી જતી હોય છે. Alopecia Areata જનરલી વાળની બીમારી છે, એટલે જે જે ભાગમાં વાળ હોય એ બધા ભાગમાં તમને આની અસર દેખાઈ શકે છે. જનરલી માથામાં જ દેખાતી હોય છે. આઈબ્રોઝમાં કોઈક વાર બધાને આઈબ્રોઝ જતી રહેતી હોય છે, અહીંયા આઈ લેશિસ પણ, પાપણના વાળ પણ જતા રહેતા હોય છે. પુરુષ હોય તેમને મૂછ, દાઢીના વાળ પણ જતા રહેતા હોય છે. અમુક લોકોને, સ્ત્રીઓને બાકી બોડી હેર્સ પણ જતા રહેતા હોય છે. એમ ખાલી માથાના વાળ જતા રહે તો અમે એને એલોપેશિયા ટોટાલિસ કહીએ છીએ, પણ જો આખા બોડીના જ વાળ એ રીતે જતા રહ્યા હોય તો એને એલોપેશિયા યુનિવર્સાલિસ મેડિકલ ભાષામાં કહેવાય છે. એટલે હા, જ્યાં વાળ હોય ત્યાં બધે વાળ જઈ શકવાની હોય શક્યતા હોય છે.
સાધારણ ભાષામાં હું તમને કહું તો એલોપેશિયા પ્રિવેન્ટ કરવાનું કોઈ એ છે નહીં આપણી પાસે ઉપાય, પણ જો જે થાય અને તમને જેટલી જલ્દી ખબર પડે અને ઘરેલું નુસ્ખા ના કરો અને ફટાફટ તમારા ચામડીના ડૉક્ટર કે ડર્મેટોલોજિસ્ટને બતાડીને દવા કરાવો તો તમારા વાળ પૂરેપૂરા આવી શકે છે. એટલે ક્યોરેટિવ વસ્તુ વધારે છે પ્રિવેન્શન કરતાં, અને જેટલું જલ્દી ક્યોર થાય એટલું સારું હોય છે આમાં.